નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ ગુજરાતી સમાજે છેલ્લા 36 વર્ષથી વિશ્વના 125થી વધુ દેશોમાં વસતા ગુજરાતીઓનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થા છે. છેલ્લા 2 વર્ષથી શરૂ કરવામાં આવેલ તેના યુવા સંગઠન દ્વારા ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે જુદા જુદા આયોજનો કરવામાં આવે છે. જે અંતર્ગત વિશ્વ ગુજરાતી સમાજ યુવા સંગઠન વડોદરા દ્વારા ગુજરાત પ્રદેશ કન્વીનર શ્રી આકાશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગુજરાતી પરિવાર સભાનું આયોજન કરેલ છે.
આજે વિશ્વ ગુજરાતી સમાજ યુવા સંગઠનની વડોદરા શહેર જિલ્લાની જે ટીમ છે તેમના દ્વારા ગુજરાતી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિવાર સભા જ્યાં જ્યાં વિશ્વ ગુજરાતી સમાજનું સંગઠન છે ત્યાં ત્યાં દર મહિને થતી હોય છે, જેનો મુખ્ય હેતુ એ ગુજરાતી ભાષા, સાહિત્ય, સંસ્કૃતિના પ્રચાર પ્રસારનો છે. તેમજ આવનારા સમયમાં જે આયોજનો કરવાના હોય એની વાત હોય છે. આજે આવનારા સમયમાં વડોદરા શહેર જિલ્લામાં જે પરિવારોત્સવ, એટલે કે પરિવારની ભાવના તેમજ સમાજના સામાજિક સમરસતાની ભાવના, એના ઉપર ગુજરાતીઓનો પરિવારોત્સવ જે આયોજન થવાનું છે એના અંતર્ગત પણ આજની આ મિટિંગ હતી.
મુખ્ય હેતુ શું હતો?
મુખ્ય હેતુ ગુજરાતી સંસ્કૃતિનો પ્રચાર પ્રસારનો હતો. ખાસ કરીને જે અત્યારે ગુજરાતીઓ છે એ પોતાના બાળકોને સ્કૂલમાં મૂકે છે તો એ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલનો આગ્રહ રાખતા હોય છે, પરંતુ વિશ્વ ગુજરાતી સમાજ અને યુવા સંગઠન એવા પ્રયાસ કરી રહી છે કે દરેક બાળકનું પ્રાથમિક શિક્ષણ એની માતૃભાષામાં જ થાય અને પછી આગળ જતાં જરૂર પડે ત્યારે અંગ્રેજી ભાષાનો ભલે ઉપયોગ કરે, પણ ક્યાંક ને ક્યાંક જે મા સમાન માતૃભાષા ક્યાંક ને ક્યાંક ઓછી થઈ રહી છે, ઘટી રહી છે, એના ઉપર પ્રભુત્વ બનાવી રાખવા માટેનો પ્રયાસ છે.
આવનારા દિવસોમાં વડોદરામાં કેવા પ્રોગ્રામો થવાના છે?
આવનારા સમયમાં વડોદરા શહેર જિલ્લાની ટીમે ગુજરાતી પરિવારોત્સવનું આયોજન કરવાની છે, જેનો મુખ્ય હેતુ એ સામાજિક સમરસતાનો હશે અને સાથે સાથે ગુજરાતી ભાષાનું પ્રભુત્વ કઈ રીતના જળવાઈ રહે, સાથે સાથે દરેક વ્યક્તિ એ ગુજરાતીઓ નો ઉપયોગ કરે, મીન્સ કે ગુજરાતી ભાષાનો ઉપયોગ કરે, પોતાના બાળકોને પણ ગુજરાતી માતૃભાષાના સંસ્કાર આપે એ માટેના પ્રયાસ હશે.
આ વસ્તુના જાણકારી માટે સંગઠન મોટું કરવાનું કેવા પ્રયત્નો?
આ સંગઠન પહેલેથી એમ તો 36 વર્ષથી ચાલે છે. વિશ્વભરમાં વસતા ગુજરાતીઓને કનેક્ટ થવાનું એક માધ્યમ છે, પણ વિશ્વ ગુજરાતી સમાજની એપ્લિકેશન બની રહી છે, જેનું 70% કામ પૂર્ણ થઈ ગયું છે. પણ આવનારા 2-1 મહિનાની અંદર સંપૂર્ણ કામ પૂરું થઈ જાય પછી આ એપ્લિકેશનના માધ્યમથી વિશ્વભરમાં વસતા ગુજરાતીઓ આની અંદર કનેક્ટ થઈ શકશે.
આપનો પરિચય?
મારું નામ આકાશકુમાર ઈશ્વરભાઈ પટેલ છે અને હું વિશ્વ ગુજરાતી સમાજ યુવા સંગઠનમાં પ્રદેશ કન્વીનરની જવાબદારી નિભાવું છું.